તો ગાઈઝ, અમે પીપળી પહોંચી ગયા છીએ અને આ પીપળીનું મંદિર રોમાપીનું. કોઈ હ ઘરમાં? જો પેલું જ્યાણું છે બેટું. મજામાં ગીતા ભાઈ? જય માતાજી. ચેવું ભસાલો ને.
ડોકે ને બધે હાથ અડાડી દીધો કરે નહીં અને પાછા હાથે નતા ધોયા.
ભૂલી જઈ હતી હું. હેલો ફ્રેન્ડ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. તો આજ તો સાંજેથી બ્લોગ ચાલુ કરવી, તો સાંજના વાગી છે સાડા ચાર અને આપણે હુઈ ભૂઈને ઉઠી ગયા છીએ. જો કે હું તો નહીં ઉઠતી, મને તો ઊંઘ નહીં આવતી એટલે. તો આપણે મળીએ મમ્મીને. મમ્મી, જય માતાજી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
હુઈ ભૂઈને ઉઠી જઈ?
આવું હુઈ હુઈ ઉઠી જઈ ને એક જામફળ ખાઈ જઈ અને હવે બેઠી.
મમ્મી નાસ્તો કરી લીધો અને બેઠી છે.
હા, અને
અને આપણે તે આ તો હું મમ્મી જ છીએ નહીં, લાલો એમની જ્યાં હે બે પીપળી પીપળી જ્યાં રામાપીરે દર્શન કરવા, એટલે હજુ તો આવ્યા નહીં, એટલે આપણે નાસ્તો બાકી છે. કેમ કે મારે બનાવવાની હતી મેગી, એટલે મમ્મીને મેગી ભાવતી નહીં, એટલે ગાઈસ આપણી મેગી મસ્ત થઈ ગઈ. અને આ શાકમાં બનાવવાનું ગિલોડા બટેકાનું શાક, એટલે ગિલોડા હજુ કાપવાના છે. મેગી વેગી ખાઈને પછી રસોઈનું કામ કરી.
પછી શાંતિ રાત્રે શાંતિ રાત્રે ઈ તો આવશે અવરા અવરા, એટલે શાંતિ રાત્રે પછી.
હજુ સાડા ચાર વાગે. હા, શાંતિ નાચું અને હવે નાસ્તો કરી લે. મમ્મી કરી લીધો.
હવ.
મેગી નથી ખાવાની એટલે, ન કરતો હંગત જ કરત નહીં મમ્મી, એટલે હંગત મજા આવે નાસ્તો કરવાની મમ્મી. એટલે હવે આપણે મેગી ખાઈ લેવી, પછી રસોઈનું કામકાજ ચાલુ કરવી. તો ગાઈસ, હવે આપણે મળીએ, નાસ્તો કરી લેવી, પછી મળીએ ગાઈસ.
ગાઈસ, અમે દર્શન કરી તો ગાઈસ, જો હાઈવે પીપળી જવાનો. ગાઈસ, અમે પ્રસાદી બરસાદી લઈ લીધી હા અને હવે જઈએ અંદર.
તો ગાઈઝ, અમે પીપળી પહોંચી જઈએ અને આ પીપળીનું મંદિર, રોમાપીનું દર્શન કરવા જઈએ, પણ અંદર તો ફોન લઈ જવા નહીં દેતા. નહીં મયુર,
હમ ફોન નહીં
ફોન અલાઉડ નહીં, ફોટાને બધું પાડવાનું. ગાઈસ, બહુ બધી વસ્તી આવે દર્શન કરવાની રોમાપીના.
હા, તમે આવજો.
તમે આવજો ગાઈસ પીપળી.
તારે લઈ આવું કે મૂકી દે બાઇકમાં.
જેને જોયું એ કોમેન્ટ કરજો.
આમ આમ જવાનું હોય યાર, ક્યાં મૂકવું?
મૂકવું.
આ મૂકી દેવાનું હોય ત્યાં.
તો ગાઈસ, અમે દર્શન બર્શન કરીને જઈએ બગીચા.
આ એક જાતનો વિહામો.
હમ કેવું મસ્ત મસ્ત ને, જો ફૂલ મસ્ત મસ્ત ફૂલ.
હમ
હા, જો ગાઈસ, રોમાપીરનો ઘોડો.
ગોદરા બોદરા બધું
જેને રહેવું હોય ને એને રહેવાનું ધર્મશાળા.
હા, બધા આજુનો
આ બધા વિહોમાં કરો, બધા દૂર દૂરથી દર્શન એવું કરવા આવ્યા હોય ને એટલે નહીં.
હમ જે નેજા બીજા બધું.
તો ગાઈસ, બધું મસ્ત. હા, જેને પીપળી આવું એ આવજો બધા દર્શન કરવા. અહીંયા ફોટા પાડ્યા હતા નહીં આપણે.
હમ
જો હનુમાનજીના મંદિર. તો ગાઈસ, અમે ફોટા બોટા થોડા ઘણા પાડે જઈએ પાટડી. ગીતાભાઈ ઘેર નહીં.
હમ જેટા ફેના રસ્તો તો હશે તો ખરો અહીંયા સીધે સીધે.
તો ગાઈસ, પાટડી જઈએ હવે અમારા ગીતાભાઈના ઘેર. તો ગાઈસ, અમે પાટડી જવા નીકળી ગયા, પણ ફાટક તો બંધ છે. રેલગાડી આ રહી હે ઇધર. એટલું બધું પાણી ભરાઈ જાય, તળાવ હોય ને એવી રીતે નહીં. આ એક જાતની નદી જેવું જ કહેવાય ને, કઈક નદી જ છે. એવું કેટલું બધું પાણી જાય.
જો ગાઈસ, શેક શેક સુધી પાણી જ દેખાય એકલું. એ કઈક નદી જ હશે એટલે તો. તો ગાઈસ, અમે પાટડી આવી ગયા છીએ. તો ગાઈસ, ગીતાભાઈ ઘેર તો અમે આ બાજુ.
હું આટલું બધું કેમ રાજી થાય?
ગાઈસ, ગીતાભાઈ નું ઘર આવી ગયું. કોઈ હો ઘરમાં? જો પેલું જાણું છે બેટું. મજામાં ગીતાભાઈ? જય માતાજી. ચેવું ભસાલો ને
કેમ ભાઈ આવો?
છે.
હા, એ પણ દર્શન છે.
આ પીપળી દર્શન કરવા જતા એટલે, ઉવા દર્શન કરવા જતા એટલે.
અમે ભાઈ નહીં છે. ઓ અહીંયા મેં ફોન કર દે કે હા, હું જઈને પછી નીકળી પછી ફોન કર.
આજુ કા
ક્યાં બાબુ સાઈડમાં ગાડી ભરી પડી.
ગાઈસ, અમે ગીતાભાઈ ઘેરથી નીકળી જઈએ. પાણી ચો ભરવાનું
હા, એવું જ
અને મણીદા ધામ આવી ગયું. હા, જવું ને મયુર?
ના
ગીતાભાઈ ઘેર ચા પાણી કરી ને હવે નીકળી જઈએ. ગાઈસ, અમે ભણીદા ધામ આવી જઈએ.
કેમ આવ્યા?
તમને અમારું ભણીદા ધામ દેખાડીએ.
નહીં નહીં જોયું.
પાટડી આવજો કોક દાડો જોવું હોય તો. હેડો.
આરી ગાર્ડન ને ચલો. તો ગાઈઝ, આ આ હતું અમારું વણીદા ધામ, જેના આબુ આવજો પાટડીમાં ફરવા. આ ગેટ હા આવવાનો અને આ રહ્યું આખું વણીદા ધામ મંદિર. તો મળીએ હવે ગાઈઝ. હવે વણીદા ધામથી અમે નીકળી જઈએ. તો ગાઈઝ, જો મયુરની સ્કૂલ આવી. પાટડીમાં ભણતા તમે ને?
ગાઈસ, બાકી હે મરચા સમારતા સમારતા એ હાથે ને પગે ને મોઢે ને અડી જાય ને તે કાળી લાય બરે હે ને તે
જબ્બર ભરે છે પણ
જબ્બર બરે હે. અને કુસુમ એમની પીપરી ગયા તા તે આવી ગયા.
આજે ઘરે
ડોકે ને બધે હાથ અડાડી દીધો કરે નહીં અને પાછા હાથે નતા ધોયા.
ભૂલી જઈ હતી હું. ગાઈસ, સાંજના વાગી ગયા હે, ખબર નહીં, જોઈ લો, આઠ વાગી ગયા અને હવે બધા બેસી જશે અંદર રૂમમાં. રૂમ બંધ કરી, કોઈ આવે નહીં એટલે સારા માના કઈ ખાઈ લેવાનું.
એટલે અહીં અંદર બે
અવાજ ના કરશો, જીવડા સાંભળી જશે.
મોટું જીવડું તું હે.
तो गाइस, ये दोनों पिपरी जाके आ गए हैं, થોડી હિન્દી થોડી ગુજરાતી.
આવા હિન્દી બોલવાની આપણે.
તો તમે પેલા ક્લિપ જોઈ લીધી હશે, આપણે મૂકી દીધી એટલે. હમ તે મમ્મી શું શું હે જમવા?
જો,
ટીંડોળું, ટીંડોળું,
ટીંડોળા બટેકાનું શાક,
વરસાદી રવિવારની મોહનથાળ માતાજી.
મોહનથાળ,
ઘઉંની રોટલી, લીંબુવાળી ડુંગળી,
આ તો ગાન
રાતનું લીલી ડુંગળીનું શાક, પછી ઓલામાં દાળ ભાત, ઠંડી ઠંડી શાક.
દાળ ભાત, દાળ ભાત છે.
ચાલો ગાઈસ, તાન જમવા. આપણે જમી લે, અભી ભૂસિયા થયા છે. ये लड़की छाछ में नमक डाल रही है. તો ગાઈસ, ચાલો જમવા. તો આજ અમારે પીપળીનો બ્લોગ કેવો લાગ્યો? તો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને જય રામાપીર કોમેન્ટમાં લખજો. અને હવે મળીએ આપણે નેક્સ્ટ બ્લોગમાં. Bye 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 bye, tata, bye bye, tata tata.